હારું હારું આમ આમ ખંતીલાઈથી લાપસી બનાવે ને તમે એમ આમ ફૂંક મારો તો ઉડી જાય એવી બને. અને જો થોડોક ફેર પડ્યો તો લાપસીનું આખું કુટુંબ ભેગું રહે. અમે માહિર બાપુ અમે જમવા ગયેલા દિલાભાઈ, એટલે આમ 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 જ ને લબ લબ પીડ્યું હો અમારી થાળીમાં. એટલે અમે તો આમ, કારણ કે ભૂખ તો લાગેલી એટલે હાથ નાખ્યા ને હાથ પાછા ક્યાં હતા, થાળી હોતું આવ્યું બધું હારે. એક એક આખી થાળીઓ પકડીને આમ વસોડ્યું. આનો સાળો ન કરાય. અંદરો અંદર કોણીઓ મારી કા છે હું નથી શીરો નથી ખીસી. પણ પછી પાછા બેન પીરસવા નીકળ્યા ને ત્યારે એમને ખબર પડી કે આ હું છે. બોલતા જાય લાપસી આપું ભાઈ, આ લે લે આ લાપસી છે. બધાય ના પાડી, પણ વિપુલ કે મને આપો. એટલે મેં કીધું એ વિપલા, મને કે જોવે, મને કે કેમ, મને કે હાંડિયો બનાવું હોંઠમાં ઘટે છે એમ. લાપસી લાપસી પછી બીજો નંબર હોય તો રોટલો. શહેરની બાયું ગામડામાં આવ્યું રોટલા શીખવા ગાંધીનગર, અમારે રોટલા શીખવા છે. તો બેનું કે આવો મરો અહીંયા રહોડામાં આવો. એટલે બે હાડીઓ કીધું કે આ રીતે મહળવાનો, પછી આમ પીંડો કરવાનો, પછી ટ્રેક્ટરના પૈડા જેવું કરવાનું. ઓલી બાયું એમ કરતી ગયું. પછી કીધું બે હાથમાં પાણીવાળા હાથ કરતા જવાના અને ટીપતો જવાનો. અને હકીકત છે ને, હાથમાં વીટીને વેઢ પહેર્યા હોય સાહેબ, રાજસ્થાનના શિલ્પકારની તાકાત નથી કે ડિઝાઇન બને, એવી ડિઝાઇન બને ત્રાંબાના પડ જેવું આમ પડ જામ્યું હોય. પણ આ બાયું ટીપતું ગયું ને ખરતું ગયું, પાછી ટ્રાય કરી, પાછું ખરતું ગયું, પાછી ટ્રાય કરી. પછી આપણે ગામડાની બાઈ કંટાળીને કીધું બાયું ધાબડિયા કરો, ધાબડિયા. તા કે અમારે શીખવાય તો શું કરવું પડે? તા તમારે અહીં જન્મ લેવો પડે. એટલી મહેનત પછી મારો કહેવાનો અર્થ કે રોટલો તાવડીમાં આવે છે. એમ કેટલી મહેનતથી જે વસ્તુ એમ આ આ બધી વસ્તુ એવી છે કે એના પેટાળમાં જાઓ, એના ઊંડાણમાં જાઓ તો આપણી બુદ્ધિ કામ નહીં કરે. અને પાણીએ ભોગાણું, ઊંડું નો હલાણું, ઓલી ધરોઈએ વડલાને જઈને પૂછ્યું કે આ ધરતીના તળિયા કેટલે? ધરતીના તળિયા માપવાની તાકાત હોય ને એ આ દેશના સાધુતાની તળિયા માપી શકે, નાની હુની વાતો નથી સાહેબ. પણ પંખિયા મળીને હાલ્યા, પંખિયા મળીને હાલ્યા, પંખિયા મળીને હાલ્યા, વચ્ચે એક સોખવટ કરી દઉં, અમે ખરેખર હાવ લહેરથી આવ્યા છીએ, બરાબર? અહીંયા સ્ટેજ ઉપર જે કાંઈ રૂપિયો આવે ને એમાં લઈ એક પણ રૂપિયો અમારો કોઈ કલાકાર લઈને જવાનો નથી. બાપુનું આવું સુંદર મજાનું મંદિરનું જે નિર્માણ થઈ રહ્યું છે એ મંદિરની અંદર આ રૂપિયા મારો બાપ જવાના છે. એટલે મન મૂકીને વરસજો. અમે જે રીતે મોજથી આવ્યા છીએ એમ તમે મોજથી આમાં વરસજો, એટલે અમને ખબર પડે કે દૂધ દોણામ જાય, હેઠું નથી જતું એમ, બરાબર? અને આપણે શરૂઆત કરી નાખી એને ન કર. આ મારા દરેક કલાકારો વતી અહીંયા એક હજાર રૂપિયા અહીંયા આપું છું. હવે જેને મોજ આવે એ મારો બાપુ તમે નામ આપજો મને, એટલે અમને ખબર પડે, બરાબર? અને દિલાભાઈ, આપણે દેવી પછી કોકને કહેવાય ને. હમણાં પાલીતાણા જે અઠવાડિયું થયું ને, અઠવાડિયા પહેલા પાલીતાણા પ્રોગ્રામ હતો, એટલે ડૉક્ટર સાહેબ આવ્યા મારી પાસે, આપણે civil hospital Bhavnagar blood camp ચાલુ હતો. તો મને કે માયાભાઈ જરા બ્લડ માટેનું બધાને કહેજો, જાહેરાત કરજો, પાછળ બ્લડ કેમ્પ ચાલુ છે, કોઈને રક્તદાન કરવું હોય તો આવે. હું કહું ઉભા રહ્યો સાહેબ, પ્રોગ્રામ પ્રોગ્રામની ઠેકાણે હું ઉયો ગયો ખાટલા, મેં પેલા પાઇપ મારો. આપણે દઈએ નહીં કોકના પી ને કોકને કેવું દેજો એમ. પણ હારું ઘાયે ઘા દિલાભાઈ બોલો ફુગા જેવું હતું, ભડ દીન ભરાઈ ગયું. મને કે બહુ ઝડપમાં, મેં ઉતાવળે છે પ્રોગ્રામની, એને ખબર છે. એટલે મારો બાપુ જેને મોજ આવે, એ શ્યામ તું બેસી જા, બેસી જા. વાહ વાહ તારી સમજણ, બેસી જઈ હુઈ ગયો બોલો. એણે પણ રેડિયામાં ભૂંગળી ભરાવીને વોકમેન, વાહ તારો જમાનો આવ્યો જાતી જિંદગીએ. કવિ જર્મન છે, કવિ જર્મન મારું નામ છે, પાતળો મારો બાંધો છે. એકવાર ઊભો થાત ભાઈ, એકવાર ઊભો થાય, એકવાર શ્યામ જવો જવો. આ મૂળ કોટ બસ, એ બીજું કાંઈ એક્શન નહીં, ઓનલી ઊભો રહે ખાલી. હા, ઓલો કોટ ઘડી કાઢ નાખે એટલે બધાને ખબર પડે, નકર વાહડા ઉપર જેમ હુકા જવો એનો દેહ જવો. આ કવિ જર્મન છે. હા, કવિ જર્મન મારું નામ છે એમ કે, પાતળો મારો બાંધો છે, બાંધામાં એક હાંધો છે, એ મારે મને વાંધો છે. બેહી જા ભાઈ, બેહી જા મારો બાપ. તેરે કો ભી ગાંજા ચુકા મિલેગા, બેઠ, પિલાએંગે પિલાએંગે તેરે કો. જ્યાં પ્રોગ્રામ હોય ને મારે મોર હોય, મારે તો ક્યાં જવું હવે.
ગા આવી ન હોય ભાઈ, તું બકરીમાંય ન ચાલે એમ. શ્યામ, હા, એ ગા શબ્દ તો માણસ મોઢે આવી ગયો. હું તારી ગા, પણ ગાના હિંગડા હોય, તારે કાંઈ નથી, હિંગડાય નથી ને પૂછડું નથી. પૂછતો હોય જોઈએ માણા પાસે છે. આ આબરૂ વધી તારી, નકર તને કોણ મારો દાદો ઓળખતો હતો અહીંયા સોમલમાં? આલી તારું નામ જાહેર કર્યું. અને અમુક અમુક તો એવા હોય, કાંઈ હગું વાલું ન હોય તો ઈ હોય. મૂકો આવ્યો, લા મુકાવ, એ મુકા, એલા આગળ વય, આગળ વય, આગળ વય. હા, હાંભળો, હાંભળો જોજો આગળ. મુકાવ, એ મુકા, આ મન ભૂલવાડી દે. અને જેથી તેથી એની મંડળી મન ભેગો લઈ લેવાના આવડા. પધારો પધારો. વાહ વાહ. ગૌસ્વામી નવલગીરી બાપુ તેમના તરફથી અહીંયા પાંચસો ને એક રૂપિયો આવે છે. તાળીના ગળાથી આપણે નોંધાવે. ધન્યવાદ. વાહ. એટલે જેને ટૂંકમાં મોજ આવે મને નામ આપજો, એમના નામ હું આયલી જાહેર કરી, કારણ કે અહીંયા જે કાંઈ રકમ આવશે એ મંદિરની અંદર જશે, એટલે જેટલું દેવાય એટલું દેજો. હા, પાકી પહોંચ મળશે, જેને જે પૈસા આપશે એને પાકી પહોંચ પણ દેવામાં આવશે. સામે કાઉન્ટર ઉપર પણ આપ આપી શકો છો. જ્યાં મોજ આવે ને આપજો. મીડિયાવાળા ભાઈ તમને મોજ આવે તો તમે આપજો. સારું ઉતારે હો પણ. અને ધંધા ગમે એ કરવા, ધંધો મગજમાં ન લઈ લેવો. આ અમે પ્રોગ્રામ કરતા હોય તો એ પ્રોગ્રામ સ્ટેજ ઉપર બેઠા ત્યાં સુધી કલાકાર હેઠે ઉતર્યા એટલે હતા એવા ને એવા. પણ કલાકાર એ ખંભે લઈને નો આટા મળે, નકર ઘરે હુતાય તોય કે બેસી જાજો બેસી જાજો, ઘરવાળે કીધે ઘર છે તારું ડોહું.
રસિકભાઈ નાનજીભાઈ ભલાણી નોઘણવદરથી પધાર્યા છે, તેમના તરફથી પાંચસો ને એક રૂપિયા આવશે. તાળીના ગડાથી આપણે એનું વધાવો. સાબાશ, વાહ મારો બાપ વાહ. નોટબુક લઈને આટો મારી ગયો, આગળ મૂકી ગયો એટલે બધાને લખી નાખે એટલે એક હારે આપણે જાહેર કરી દેવું. લાવો લાવો, આવ્યા છો તો લઈ લો, લાવો. સગનભાઈ ભીખાભાઈ સરવૈયા પાંચસો ને એક રૂપિયા આપે છે, તાળીના ગડાથી આપણે એનું વધાવો. સાબાશ, વાહ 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 મારો બાપ. આવી રીતે ધર્મની ગાડીને ધક્કો મારજો ને સામે લખાવી લેજો એટલે એક સાથે આપણે જાહેરાત આપણે કરી નાખશું. મૂળ ક્યાં પગ્યા કે પંખિયા મળીને હાલ્યા અનમોર હાલ્યું મછરું રે. પંખિયા મળીને હાલ્યા, પંખિયા મળીને હાલ્યા, એ મોર હાલ્યું મછરું રે. એ જીવોલ્યા મચ્છર એ ગરુડને જઈને પૂછ્યું રે આકાશના છેડા. એ જીવોલ્યા મચ્છર એ ગરુડને જઈને પૂછ્યું રે વાદળના છેડા. કેટલે રે રે જી એની ભેળા રે બેહનારા પણ ફરમાના રે મોટાના તળિયા નો મળ્યા રે રે જી. અરે રે મોટાના તળિયા નો મળ્યા રે. પંખિયા મળીને હાલ્યા અને મોર હાલ્યું મચ્છરું. શબ્દ વાપર્યો છે પંખિયા, પંખીડા નહીં, જેને પાંખું છે એવા. કોઈને વીરતાની પાંખું છે, કોઈને ભક્તિની પાંખું છે, કોઈને સમજણની પાંખું છે, કોઈને દાતારીની પાંખું છે. એવા પાંખું પાંખું વાળા ભેગા થયા, ઠૂઠા નહીં. કોઈને જ્ઞાનની પાંખું ફૂટી છે. કાક બાપુ ત્યાં આગળની કળી છે ને, આગળના ગીતની, કે વડલો કહે છે એ જીવન રાય હળગી મેલી દિયો જૂના માલા. રઘુવીરસિંહભાઈ સાન ખાખરા તેમના તરફથી અહીં પાંચસો ને એક રૂપિયા આવે છે. તાળીના ગડાથી આપણે નોંધાવીએ. રંડોળાના સરપંચ માનની શ્રી મહિપતસિંહભાઈ ગોહિલ તેમના તરફથી એક હજાર પાંચસો ને એક એટલે પંદરસો ને એક રૂપિયા આવે છે. તાળીના ગડાથી આપણે નોંધાવીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. કે વડલો કહે એ વનરાય હળગી મેલી દિયો જૂના માળા, ઉડી જાવ પંખી પાંખું વાળા, એ જી રે રે. અહીંયા શબ્દ વાપર્યો. સુનકસિંહ સજુભા સાન ખાખરાથી પધાર્યા છે, તેમના તરફથી પાંચસો ને એક રૂપિયા આવે. તાળીના ગડાથી વધાવો. ભાઈ નોટબુકમાં લખી લ્યો, બધાને એક સાથે નામ બોલવાનું રાખજો, કારણ કે જેથી કરીને મારું ને તમારું બેયનું હાલે. એક સાથે લખવાનો આગ્રહ રાખજો થોડો. આ જાહેરાત તો મેં કરી છે ને, પણ કરતા કરાઈ ગઈ, કરવી જોઈએ એ માટે ભેગા થયા છે. પણ થોડુંક એક સાથે થોડાક નામ લખાવીને આ કાઉન્ટર ઉપર જેને ભાઈ જે કોઈની ઈચ્છા થાય ને અહીંયા કાઉન્ટર ઉપર લખાવી દેજો, એટલે પછી હું એક સાથે આવેલી નામ બધાના એક સાથે બોલી જઈશ. ખાસ ધ્યાન આપજો. એટલે પાંખું પાંખું વાળા ટૂંકમાં ભેગા થયા, જેને પાંખું છે એવા. ભલે મચ્છર નાનું છે ભાઈ, પણ એને પાંખ છે. અને જેને પાંખ હોય ને, ઉડવાની તાકાત હોય ને, એને માણસ ઓળખતું જ હોય. જીવાતમાં ઘણા ફરે છે, પણ એમાં મચ્છરને બધા ઓળખે છે. જેટલાને પાંખું છે એના બધાયના નામ છોકરાઓને આવડે છે. બાકી પાંખું વગરના ધરતીમાં ઘણા રખડે છે, એના નામ કોઈને આવડતા નથી. જેને પાંખું છે, મચ્છરથી માંડી અને ગરુડ સુધી બધાને ઓળખે. મચ્છર નાનું છે પણ હાથી બી બે એનાથી. બોલો, પાંખ છે ને એટલે હાથીનો માલિક હોય ને તમે પૂછજો કે આ આ હાથીને બીક હે નહીં, તા કે મસરાની કાનમાં ગળી ગયો તો હાથી જેવા હાથીને હેઠો નાખી દે. અને ગીરમાં જાઓ ને કોઈ ફોરેસ્ટર તમારો મિત્ર હોય તો એ જંગલ ખાતાના અધિકારીને તમે પૂછજો કે તમારા હાવજને બીક હે નહીં, તાકે મસરાની. સોમાહામાં રોડ ઉપર એ હાવજ નીકળી ગયા હોય, કારણ કે મચ્છર. અને આપણે કોકની ઘરે મહેમાન ગયા હોય અને મહેમાન થઈને ગયા હોય બે વાર કાન પાસે મસરું કરી ગયું, પછી આખી રાત ઊંઘ ન આવે. એક ગરધણીને કીધું કે ભાઈ, મહેમાનને પૂછ્યું કે કાં ભાઈ મસરાનું કેમ રહ્યું? ત્યારે ગરધણીની સામે મહેમાને જવાબ આપ્યો કે સારું છું તમારા ઘરમાં માકડ હતા તે. તા કેમ? તાક માકડે મને પકડી રાખ્યો, નકર મસરા તો હાવ લઈ જવાના હતા. એ પંખિયા મળીને હાલ્યા અને મોર હાલ્યું મચ્છરું. અને મચ્છરે ગરુડજીને પૂછ્યું, કવિ ગમે ને વાત કરે, નાનામાં નાનું મચ્છર ને મોટામાં મોટું ગરુડ આ બેન ભેગા કરી દીધા. મચ્છર ગરુડ હારે વાત કરે.
કીડી હાથી હારે વાત કરે. કીડી અને હાથીએ લગ્ન કર્યા. બોલો, હાથીભાઈ ગુજરી ગયા પછી કીડી રોય છે કે હવે તો મારે આખી જિંદગી એની કબર જ ખોદવાની ને. કીડીઓથી કબરું પૂર્યું થાય નહીં ને હાથી કોઈ દી ડટાય નહીં. મચ્છરે ને કીડીએ લવ મેરેજ કર્યા. બોલો, મચ્છરે ને કીડીએ, કારણ કે મચ્છરને ઘરનું હેલિકોપ્ટર ગમે ત્યાં જાય કરતું કરતું એ પાંસઠ વર્ષ ગયા ને મચ્છર ગુજરી ગયું. કીડી બેન દુભાણા એટલે બધી કીડીઓ ખરખરે આવી. અને બાયુના અને કીડીઓના ખરખરા કોઈ રીતે ટળે નહીં. આપણે પુરુષમાં શું છે, આપણે આપણે તો ક્યાંય ખરખરે ગયા તો આપણે ધડદીને ખરખરો પૂરો થાય. લગભગ આપણે ઢોંગ કરતા હોય. બાયો છે હાચો હાચો જો કૂટક્યો હોય તો હાસુ હાસુ ધડાકા સંભળાય. હું કૂટે ને હું બોલે તો મારો રામ જાણે, પણ એ કરીને પછી ધડીંગ ધડીંગ જ થતું. અને હરખાઈ ન કૂટે તો બાયું ટીકા કરે, રોતાય નથી આવડતું, વાહડે સડે થાય બિચારે, આનથી બીજું કેટલું રોતા આવડે. અને આપણે પુરુષમાં એવું નહીં, માથે ફાળિયા નાખીને આપણે જતા ઓ ઓ કરતા કરતા. આ ફાળિયા હું કામ માથે નાખી, હું કામ હાસા સહી ખોટા સહી કોઈને ખબર ન પડે. હાટ કેટલા અર્જુનભાઈ તરફથી પાંચસો ને એક રૂપિયો, ધન્યવાદ. માથે ફાળિયા નાખીને જતા હોય આપણે ઓ કરતા કરતા તો અંદર અંદર કોણિયું મારતા હતા, ડેલી ન વહી જાય, ડેલી ન વહી જાય. અને ઘણા તો હોહરવા નીકળી ગયેલા દાખલા ગામને ઓલે જ આપે ભેગા થાય, એટલે કે ડેલી કેમ ન આવી? કે હેરી ભૂલ્યો હેરી, નાખો પાછા ફાળિયા. પછી તો મોઠા એવા પડે. અને માની લો કે આપણે અહીંયા પોગી ગયા તો આપણે લાંબા ખરખરા ન હોય, ખોટે ખોટા બે સાપા પાણીના નાખીએ, પછી આખું સોલતા સોલતા કરી ભગવાનની મરજી ભાઈ જવું પડે, હાર હારા જવું. રાવણ જેવા રાવણ ગોથું ખાઈ જાય, આપણું હું હાલે લાય બીડી લાય બીડી લાય કરીને આપણો ખરખરો પૂરો કરી નાખે. એને સામે તમે બાયુના ખરખરા કોક દી જોજો, એવું ઘરી ઘરીને પાસે ભેગ્યું થઈને વાતો કરજો. રાખલું મરી ગયું છે ને તોય એને ટીકા નહીં કરે. આપણે તો ટીકાય કરશું ને, પુરુષમાં આપણે ટીકાસ્પદ થોડું ઘણું આવે. બાળ વાગ્યા ન્યા હકના ન રહી, ન્યા બીડીઓ કાઢી, બોલો બાકસ નો હોય તો બળતો હોય ન્યાલી ડીંડલું લે આમ કરે, રામ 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 કરો, ભગવાનની મરજી. તો પડખે બેઠે ધીમે ધીમે કે માણા હારો, કે હારો હું તારા બાપનું કપાળ હતો, બૂસ મારો હતો, મારો દીકરો બૂસ મારો. બોલો કે તને શું ખબર? મને ન ખબર હોય, ફાળામાં લખાવતો પછી દેતો બેતો નહીં કાંઈ. અરે હોય કે બિચારો કાલ મારી વાડી આવ્યો થોડો કે હવે આવે જ કે છે ને, અને હવે આવે તો તું વંડિયું ઠેકે ન જા.
આપણે બાળવા ગયા હોય ન્યાય હખના ન રહી, પણ બહેનો છે એ કદાચ ગમે એવો માણા ગુજરી ગયો છે તો બહેનો ટીકા નહીં કરે, એવું ઘરી ઘરીને પાસે જાહે. એમ ન લાગ્યા, એ તો ભેગું થતું જ નથી. અમારે સામે કોઈ પૈસા લઈ જાય કેમ અમારે બોલવું? શ્યામ તારે થાંભલિયા સડવું લાગે, ભેગું થાય ત્યારે બધું ભેગું થાય, નગર શ્યામ હોય હવે ભાઈ કહેવાય આપણા. પણ એ બાયું બધી ઘરી ઘરી ભેગ્યું થાય ને એ પછી તમે સાંભળો એનો એનો કાયદેસર બધું. કોકના જો ઘેરે કોઈને ઘેરે લગ્નમાં ગયું છે તો એ ગીત ગાહે, વરરાજાના વખાણ કરશે, આપણે બેઠા બેઠા ભૂંગળીઓ જ ફૂંકશું, આપણા પર ટીકા જ એ માંડવે જઈને ઊભો રહે ન્યા જ ઉતારામાં હક નથી ને ગાડલામાં હક નથી, વરરાજો રાજાના કુંવર જેવો કન્યામાં હક નથી, તો તારી દીકરી દઈ દે, ત્યાં સારું છે ને બધું. અને બહેનો જો એ લગ્નમાં ગયા હોય તમે જો ને એમાં વરની માને તો એટલો બધો હરખ હોય, એનો તો હાથ બેસી જાય, પ્રસંગ પૂરો થાય ને પછી પછી જે મહેમાન જાય એ આવજો છોકરા આવજો અને પાછા એક આટા આવજો, એ બાપા હસવાળાનો હસવાળા ધોકો કરતા નહીં લે, એને હરખ હોય અંદરનો યાર. ખરેખર એવો વરરાજો હોય ભાઈ, અડદની કોઠીમાં નાખી ગયો હોય તો અઠવાડિયું આપણે એને ગોતતા થાય, છતાં બેનું ગીત ગાતી હોય, વીરો મારો ઝગમગ જગ, આમાં ઝગમગ નથી થતો, સટકે સાલે રે વીરની રોજડી રે, સટકે ન હાલતી કપાઈશું છે પગમાં, પણ છતાં એના વખાણ કરશે. કોઈ ખરખરે ગયા હોય ભાઈ, ગુજરી ગયો હોય તો એ બેનો એના ખરખરા કરે, પણ ખરખરાની અંદર ક્યાંય તમને જોવો ને તો કોઈ જગ્યાએ ટીકા ન આવે. કેવા હારા કા બેન, હું કે નીતિવાળા તો ખરા હો, નીતિ એના બાપની બેન, આખી જિંદગી તીન પતિ રીમા પણ પાનું સોર્યું નહીં હો લે. હવે પાનાને નીતાનું હું લેના દેના, એ વખાણ જ કરશે એના. તાવળે બીજી બાઈ કે એમ તો હારા હો બિચારા, એક આંખમાં ફૂલ હતું પણ કેવા આપણે આમ ટગર ટગર જતા કા લે, ઈ ટગર ટગર કેવું જોવે ઈ કે, પણ વખાણ જ કરે. તાવળી બીજી બે બાજુ બેઠી ને હું કે એમ તમારી બાજુમાં રહેતા ને અમને બધી ખબર છે, બધી ખબરનું કહેતા હોપો પડી જાય, કારણ હું ખબર છે, અમારી બાજુમાં રહેતા ને અમને બધી ખબર છે. રોજ દી હાથમાં ત્રણ કોથળી પી જતા પણ ગાય સિવાય બીજું કઈ બોલતા નહીં લે, બીજું હું બોલે ઈ કે.
તા એસી વર્ષની ડોહીમાં ગાડા જોડો નિહાકો નાખે, જેની આય જરૂર એની ન્યાય જરૂર. ન્યા હું તારા બાપ બિયર બાર ખોલ્યા કોઈએ? એ પંખિયા મળીને હાલ્યા અને મોર હાલ્યું મચ્છરું, મચ્છરે ગરુડજીને પૂછ્યું કે વાવડાના ઘર કેટલે? મેં પહેલા કીધું એમ કે કવિ કોઈ પણ સાથે વાત કરી શકે. આ દેશના કવિઓએ નદીઓ સાથે વાત કરી, વૃક્ષો સાથે વાત કરી, વડલાઓ સાથે વાત કરી, એટલું નહીં ભારત વર્ષના પાળિયા સાથે પણ આ દેશના કવિઓએ વાત કરી છે. કાલ સવારનો દાખલો લઈ લ્યો. એક ગીરગઢડાની બાજુમાં દોણેશ્વર ને દોણેશ્વરની બાજુમાં નાના નાના ઝૂંપડા હતા ભીલડાવના. એ ભીલ સમાજ જ્યાં બેઠો છે ને ભીલ સમાજના ઝૂંપડાની અંદર એક જગદંબા જેવી બાઈ છે, બાપુ રોટલા કરતી હતી અને બપોરનું ટાણું છે અને સાત વર્ષના છોકરાએ ગડગડતી દોટ દઈ અને માના ખોળામાં માથું નાખી દીધું. માના હાથમાં લઈ રોટના એમ કહેવાય લોટનો પીંડો પડી ગયો. અને તેથી સાત વર્ષનો દીકરો માની દાઢીએ હાથ લઈ જઈને એટલું કીધું તું, માં મારા મિત્રો હારે હું રમું છું, મારા છોકરાઓ મને મેણું મારે છે કે તારો બાપ કોણ છે એ દેખાડ, તું મને મારો બાપ કેમ નથી દેખાડતો? ક્ષમા કરજો, ભારત વર્ષમાં નિયમ નથી એવો દીકરાથી બાપનું નામ માને ન પૂછી શકાય, આનાથી મોટી ગાળ નથી દુનિયામાં. આ દીકરો એમ કે મારો બાપ કોણ છે એ તો કે મારા મિત્રો મને પૂછે છે. માને પગથી માથે ને માથેથી રહેમાન ગઈ. સાત વર્ષના દીકરાને તેનું બાવડું પકડ્યું. એ કાથરોટમાં એ હાથ ધોતી ધોતી બાઈ પોતાના શેડે હાથ લૂસતી લૂસતી એમ કે બાઈ કે છોકરાનું કાંડું પકડ્યો અને સાત વર્ષના દીકરાને લઈને બાઈ ન્યાલી હાલતી થઈ ગઈ. અને મહારાજ મેર બેહવાનું ટાણું છે ને ભગવાન સોમનાથ મંદિર જેની ધજા ફડાકા મારે છે, ધજા સામે આંગળી સીધી. અને તેથી જગદંબા એટલું બોલી હતી, બેટા આ ધજા ફડાકા મારે ને એ તારો બાપ છે. તેથી સાત વર્ષના દીકરે એટલું કીધું હતું, માં એ મારા એકનો બાપ નથી, એ જગત આખાનો બાપ છે, ભગવાન સોમનાથ છે, હું ઓળખું છું. તાક બેટા એ તો તને ખબર છે ને કે આ જગત આખાનો બાપ છે? હા. હા બોલ બેટા, આ જગત આખાના બાપને જેદી લીલા માથાની જરૂર પડી હતી ને એ એના માટે લીલું માથું દીને હાલતો થઈ ગયો ને હમીરજી ગોહિલ તારો બાપ છે, હાલ એનો પાળિયો તને દેખાડો છે. અને ભગવાન સોમનાથના સાનિધ્યમાં એ મર્દ પાળિયા પાસે જઈ અને તેથી બાઈ એમ કહેવાય કે પોતાના ઓઢણાથી પાળિયા માથે ધૂળ ખખેરી દીધી. તેથી એને ગંગાજળની જરૂર નહોતી પડી, એને યમુનાના નીરની જરૂર નહોતી પડી. તેથી એની આંખમાલી એટલા બધા એમ કહેવાય કે આહુડા પીડ્યા, બે આંખમાલી ગંગા અને જમના વહેતી થઈ અને પોતાના આહુડાથી જેથી એમ કહેવાય પાળિયાને અભિષેક થઈ ગયો. અને કવિ દાદને લખવું પડે,
નમતી હાજના રે નમણી વિજો ગણના ઉના ઉના ગાહુડે રે નાઉ.
પણ બેટડે બાપના એ મોઢાન ભાળ્યા એવા કોમળા હાથથી ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. વાહ વાહ. અમારે સાથે પધારેલ દિલાભાઈ દિલાવર શમા પૂજ્ય બાપુના સંગીતકાર, એમના તરફથી અહીં એક હજાર રૂપિયા આવે છે. તાળીના ગળાથી આપણે એમને વધાવો. શાબાશ. મુકેશભાઈ પંડિત પાલિતાણા પાંચસો ને એક રૂપિયા આપે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. બેટડે બાપના મોઢાન ભાળ્યા એવા કોમળા હાથથી ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ધડથી ગણે જેના માથા મહાણે એવો કાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી. કહેવાનો અર્થ કે એ બાબત ધર્મ બાબત જેને મસ્તક આપવું એ પણ એક ભક્તિ છે. મારી તમારી ફરજમાં એ આવે ભારત વર્ષના સંતોનું રક્ષણ કરવું, ભારત વર્ષના તીર્થોનું રક્ષણ કરવું, અને મારી તમારી માં ભારતી છે એના હિમાડા કોઈ લોપી ન જાય એનું રક્ષણ કરવું, એ જ આ દેશના યુવાનનો ધર્મ છે સાહેબ. કહેવાનો અર્થ કે એ એ બધાને કવિઓએ એ એના પાળિયાઓ સાથે વાતો કરી છે.
નહીંતર એક જણો ધીંગાણેલી પાછો આવ્યો ભાઈ, એટલે એની માએ પૂછ્યું કે બટા કેમ પાછો આવ્યો? કે માં ન્યા ક્યાં દયા જેવું નામ છે, તો ન્યા ક્યાં વેવાઈને માંડવે ઢેફલા ખાવા ગયો છો? અને ખરેખર વસ્તુ એવી છે ભાઈ, આ જે અમુક વસ્તુ તો ફિલ્મમાં સારી લાગે ને, અને ફિલ્મમાં હોય હાસુ ન હોય એ આપણે બધાને ખબર છે, તોય ગમે. આ દુનિયા એની છે. આગળ એટલે હાવ હાસી હાસી વાતો કરીએ આમ. એ કે આવું તો સપ્તાહમાં સાંભળવા મળે, એને ઉપાડો.